જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. બધા મિત્રોને ગુડ મોર્નિંગ. સવારના 8:30, હવે 7 વાગી રહ્યા છે અને આપણે બ્લોગ ચાલુ કર્યો છે મિત્રો. તો બધા મિત્રો બ્લોગમાં જોડાજો. તો આજે તો વરસાદ ચાલુ હતો અત્યાર સુધી, અત્યારે બંધ થયો છે. તો આપણે મંદિરથી શરૂઆત કરવાની છે. તો ચાલો, તો આપણે માતાજીના મંદિરથી શરૂઆત કરીએ. અને મારા કાનુડા ભગત જો હસે છે ને મસ્ત મોરલીવાળા, તો અમારા કનૈયા ભગત હસે છે. અને આપણે અત્યારે મસ્ત નહીં ધોઈ લીધું, કપડાં બપડા ધોઈ કાઢીએ છીએ. આપણે જમવાનું બનાવવાનું છે. વરસાદ અત્યારે જ બંધ થયો, કેમ કે ચાલુ હતું આખી રાતનો. જોઈ લો, અંધારું અંધારું લાગતું હતું. આખા દિવસનો વરસાદ ચાલુ હતો, આખી રાતનો વરસાદ ચાલુ હતો. અત્યારે બિયાલ જ બંધ થયો હ, કેમ કે વરસાદ રાજાને મજા આવી ગઈ છે. અત્યારે ઠંડુ ઠંડુ તો વરસાદ ચાલુ હતો. તો પતુભાઈ કહેતા હતા કે મમ્મી બ્રેડ પકોડા બનાવજો આજે. તો આપણે બ્રેડ પકોડા બનાવવાના છે. તો એના માટે આપણે કુકર લઈ લીધું છે. હવે હું બટાકા લઈ લઉં, તો તમે બ્લોગમાં જોડાયા રહેજો મિત્રો. તો આપણે બટાકા તો લઈ લીધા છે, જોઈ શકો છો આપણા 4 બટાકા લીધા છે. હવે એના નાના નાના કટિંગ કરી અને બાફવા મૂકી દઈએ આપણે. તો જોઈ લો, આપણે બટાકા કટિંગ કરી દીધા. હવે કુકરમાં પાણી લઈ દઈએ. ઢાંકણું બહાર છે, વાસણમાં હું લેતા આવું. તો આપણે બંધ કરી અને બાફવા મૂકી દઈએ.
તો આપણે બટાકા બાફવા મૂકી દઈએ. તો આપણે બ્રેડ પકોડાનું બેટર તૈયાર કરી દઈએ. તો ચણાનો લોટ લઈ લઈએ, અજમો નાખી દઈએ. આમાં તો બ્રેડ પકોડામાં તો બીજું કંઈ નાખવાનું ના હોય, ખાલી મીઠું ને નાખી તૈયાર કરવાનું હોય છે. જોઈ લો, આપણે મીઠું નાખી દીધું, ધાણા જીરું, ગરમ મસાલો. તો આપણે આમાં પાણી લઈ બેટર તૈયાર કરી દઈએ. પાણી નાખતા જઈએ, બનાવતા જઈએ બેટર. આપણે મશીનથી ઓલું કરીએ ને તો એમાં ગાંઠો રહી જશે, હાથથી મિચડીએ ને તો ગાંઠ ના રહી જાય. આમાં કેવું કે બ્રેડ પકોડામાં ગાંઠ રહી જાય ને તો મજા ના આવે. એના માટે આપણે હાથેથી બેટર બનાવી લઈએ.
પછી બ્રેડ મંગાવવાની છે આપણે, પ્રતુભાઈને ઉઠાડીએ, પ્રતુભાઈ બ્રેડ લઈ આવશે. પછી જો આપણે લીલા મરચાં, ધાણા બધું કાપવાનું બાકી છે. પહેલાં બટાકા બાફવા મૂકીને બેટર તૈયાર કરી દઈએ, પછી બીજું થશે શાંતિથી ધીમે ધીમે. તો જોઈ લો, આપણે બેટર તૈયાર કરી દીધું છે મસ્ત બ્રેડ પકોડાનું. જોઈ દઈએ. જોઈ લો, આપણે બેટરના તો તૈયાર કરી દીધું છે પકોડા બનાવો. અને બટાકા તો બાફવા મૂકી દીધા છે. હવે આપણે કોથમીર કાપી નાખીએ. તો મરચાં લઈ લીધા છે નાખવાનું.
કોથમીર લઈ લીધી છે. પછી આપણે આ થઈ જાય પછી એને ડુંગળી એક નાની નાખીને શેકી કાઢવાનું છે માવો, પછી પકોડા બનાવવાના છે. કેમ કે એક નાની ડુંગળી નાખીને માવો શેકીએ ને તો ટેસ્ટી પકોડા બને, એટલા માટે. તો જો આપણે કોથમીર પણ કાપી લીધી, મરચાં છે અહીંયા તૈયાર. તો આપણે ખોઈને દાડો પણ લાવી દીધું છે મરચાં પીસવા. તો આપણે આટલા મરચાં લઈ લીધા છે, હવે એમાં એ કરી દઈએ. તો કુકરની સીટી ભરાય છે જાતે જાતે. તો આપણે જો મરચાં બી માંડી દીધા છે પકોડામાં નાખવા. ધાણા કાપી દીધા, બેટર બનાવી દીધું, બટાકા બાફવા મૂકી દીધા છે. તો ચલો હવે આપણે કંઈ કામ કરીએ આગળ બીજું પછી. જો વરસાદ તો પાછો અંધારીને આવ્યો. વરસાદનું તો કામ જ આ છે, આખો દિવસે 2 મિનિટ કોરું કાઢવાનું, પછી પાછું બાકા જીકી બોલાવવાની ચાલુ કરી દે. હા, એમાં ને એમાં તો મારા પગનો અંગૂઠો પણ પેલો થઈ ગયો છે.
તો મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, સપોર્ટ કરો, લાઈક કરો અને અમારા વીડિયો કે જોજો કેવા લાગે. અમે જેવા આવડે છે એવા બનાવીએ છીએ મિત્રો. અમારા વિડીયોને સપોર્ટ કરજો, સાથ સહકાર આપતા રહેજો બધા મિત્રો. ભાઈઓ બહેનો, સાથ સહકાર તો તમે આપો છો અને આપતા રહેશો, અમને તો વિશ્વાસ છે એટલો. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો બાય બાય.